SAM બાળકોની C-MAM કાર્યક્રમ અનુસાર પોષણ સારવાર. પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે C-MAM કાર્યક્રમની વિગતવાર માહિતી જોઈશું. C-MAM કાર્યક્રમ એ સમુદાય સ્તરે અમલમાં મુકાતો એક પોષણ પુનર્વસન કાર્યક્રમ છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ SAM બાળકોને સમુદાય સ્તરે જ ઓળખીને જે બાળકોને સંસ્થાકીય સારવારની જરૂરિયાત નથી તેવા તમામ SAM બાળકોને સમુદાય સ્તરે યોગ્ય પોષણ અને તબીબી સારવાર પૂરી પાડીને તંદુરસ્ત બનાવવાનો છે. SAM બાળકોમાં પોષણની જરૂરિયાત વિશે જાણીએ. SAM બાળકોને સામાન્ય બાળકો કરતાં વધુ પોષણની જરૂર હોય છે. વિશ્વ આરોગ્ય સંસ્થા તબીબી સમસ્યા ન ધરાવતા હોય તેવા SAM બાળકોની સારવાર માટે એવા ખાદ્ય પદાર્થોની ભલામણ કરે છે જે સૂક્ષ્મ પોષક તત્વોથી સમૃદ્ધ અને ઉર્જાસભર હોય. અતિ ગંભીર કુપોષિત એટલે કે SAM બાળકોમાં સામાન્ય બાળકની સરખામણીમાં શરીરની માંસપેશીઓના બંધારણ માટે વધુ ઉર્જા અને પ્રોટીનની જરૂર હોય છે. યાદ રહે કે SAM બાળકને પોષક તત્વોની ખામી હોવાથી તેમની શારીરિક વૃદ્ધિ અટકી જાય કે ધીમી પડે છે. SAM બાળકની રોગપ્રતિકારક શક્તિ નબળી હોવાથી તેઓ વિવિધ બીમારીઓનો ભોગ બની શકે છે. SAM બાળકમાં ઉર્જાનો અભાવ હોવાથી તેઓ નબળા અને સુસ્ત રહે છે. SAM બાળકમાં પોષક તત્વોની ખામીને કારણે બાળકનો માનસિક વિકાસ ધીમો પડી શકે છે. SAM બાળકના વ્યવસ્થાપન માટે પોષણ એ એકમાત્ર ઉપાય નથી, પરંતુ તે એક ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ છે. આ કારણોસર SAM બાળકોને સામાન્ય બાળકો કરતાં વધુ પોષણની જરૂર પડે છે. તેમને પૂરતી માત્રામાં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ, ચરબી, વિટામિન્સ અને ખનિજ પદાર્થો આપવા જોઈએ. આવો સમજીએ C-MAM બાળકોનું પોષણ વ્યવસ્થાપન કેવી રીતે થશે. C-MAM કાર્યક્રમ અંતર્ગત દાખલ SAM બાળકોને 12 અઠવાડિયા, 84 દિવસ સુધી પોષણ સારવાર આપવાની રહેશે. પોષણ સારવારના સ્થળ તરીકે 6 મહિનાથી 3 વર્ષ સુધીના બાળકો માટે ઘર અને 3થી 5 વર્ષ સુધીના બાળકો માટે આંગણવાડી કેન્દ્ર અને ઘર એમ બંને સ્થળે સારવાર આપવામાં આવશે. પોષણ વ્યવસ્થાપનના ભાગરૂપે 6 માસથી 5 વર્ષના SAM બાળકોને ટેક હોમ રાશન એટલે કે બાલશક્તિ, બાલશક્તિ પ્લસ આપવામાં આવશે. જ્યારે 3 વર્ષથી 6 વર્ષ સુધીના SAM બાળકોને પૂરક પોષણ યોજના અંતર્ગત ગરમ નાસ્તો અને જે વિસ્તારમાં દૂધ સંજીવની યોજના અમલમાં છે ત્યાં યોજના અંતર્ગત દૂધ પણ આપવામાં આવશે.
C-MAM કાર્યક્રમ દરમિયાન SAM બાળકોને યોગ્ય પોષણ મળે તેની ખાસ કાળજી લેવાય તે ખૂબ જ જરૂરી છે. યાદ રહે, SAM બાળકનું સ્વાસ્થ્ય સુધરે તે માટે બાળકને યોગ્ય અને પૂરતું પોષણ મળી રહે તે સુનિશ્ચિત કરવું ખૂબ જ જરૂરી છે. C-MAM અંતર્ગત પોષણ વ્યવસ્થાપન, આવો જાણીએ તેના વિશે. C-MAM કાર્યક્રમ અંતર્ગત દાખલ SAM બાળકોને ઉંમરના આધારે જરૂરી પોષણ વ્યવસ્થાપન આપવામાં આવશે. 1થી 6 મહિનાના બાળકોને ફક્ત સ્તનપાન સાથે કાંગારૂ મધર કેર આપવામાં આવશે. 6 માસથી 3 વર્ષના બાળકોને સ્તનપાન, બાલશક્તિ અને ઘરમાં બનાવેલો તાજો, પોચો, નરમ પૌષ્ટિક ખોરાક આપવામાં આવશે. 3થી 5 વર્ષના બાળકોને બાલશક્તિ, ઘરનો ખોરાક અને ઘરમાં બનાવેલો તાજો અને પૌષ્ટિક ખોરાક આપવામાં આવશે. C-MAM કાર્યક્રમ દરમિયાન SAM બાળકોને યોગ્ય પોષણ મળે તેની ખાસ કાળજી લેવામાં આવે છે. આનાથી બાળકોનું સ્વાસ્થ્ય સુધરે છે અને તેમની વૃદ્ધિ અને વિકાસ થાય છે. C-MAM અંતર્ગત પોષણ વ્યવસ્થાપન. C-MAM કાર્યક્રમ અંતર્ગત દાખલ SAM બાળકોને આપેલ સંખ્યા પ્રમાણે ટેક હોમ રાશન આપવાનું રહેશે. 6 માસથી 3 વર્ષના અતિ ગંભીર કુપોષિત બાળકોને 10 પેકેટ પ્રતિ માસ. 3 વર્ષથી 5 વર્ષના અતિ ગંભીર કુપોષિત બાળકોને 4 પેકેટ પ્રતિ માસ. આ ટેક હોમ રાશનમાં બાળકોને જરૂરી પોષણ મળી રહે તે માટે વિવિધ પોષક તત્વો સમાવિષ્ટ હોય છે. આ ઉપરાંત બાળકને તેની ભૂખ અનુસાર ઘરમાં બનાવેલું તાજું અને પૌષ્ટિક ખોરાક આપવો જોઈએ. ટેક હોમ રાશનમાંથી મળતા ઉર્જા, પ્રોટીન અને પોષક તત્વો. ટેક હોમ રાશન એક સંતુલિત અને પૌષ્ટિક આહાર છે, જેમાં વિવિધ પોષક તત્વો સમાવિષ્ટ છે. 125 ગ્રામ ટેક હોમ રાશનમાંથી મળતા પોષક તત્વો વિશે જાણીએ. ઉર્જા, એનર્જી 500 કિલો કેલરી, પ્રોટીન 12થી 15 ગ્રામ, આયર્ન 6.5 મિલીગ્રામ, વિટામિન એ 200 microgram, calcium 300 milligram, thiamine 0.35 milligram, riboflavin 0.4 milligram, niacin 5.5 milligram, vitamin C 20 milligram, folic acid 50 microgram. આ બધા જ પોષક તત્વો SAM બાળકોના સ્વાસ્થ્ય સુધારણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
અન્ય પોષણ સેવાઓ. C-MAM કાર્યક્રમમાં દાખલ તમામ SAM બાળકોને અન્ય પોષણ સેવાઓનો પણ લાભ આપવો ખૂબ જ જરૂરી છે. આવો તેના વિશે જાણીએ. જે વિસ્તારોમાં યોજના અમલમાં છે ત્યાં દૂધ સંજીવની યોજના અંતર્ગત 6 માસથી 3 વર્ષના બાળકો તેમજ 3થી 5 વર્ષના બાળકોને અઠવાડિયામાં 5 દિવસ ડબલ ફોર્ટિફાઈડ દૂધ દરરોજ 100 મિલીગ્રામ આપવામાં આવે છે. સમગ્ર ગુજરાતની તમામ આંગણવાડીમાં પૂરક પોષણ યોજના અંતર્ગત 3 વર્ષથી 5 વર્ષના બાળકોને નિયમિત આંગણવાડીમાં સવારે 30 ગ્રામ અને બપોરે 50 ગ્રામ પોષણ આપવામાં આવે છે. SAM બાળકોને યોજના અંતર્ગતના તમામ પોષણ લાભ આપવાની સાથે યોગ્ય કાળજી રાખવાથી તેમના સ્વાસ્થ્ય ઝડપથી સુધારી શકાય છે. C-MAM કાર્યક્રમ દરમિયાન પોષણ સંબંધિત ધ્યાન રાખવાની ખાસ બાબતો. C-MAM કાર્યક્રમમાં દાખલ બાળકોના યોગ્ય પોષણ માટે નીચેની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. 6 માસથી નાના બાળકો માટે ફક્ત સ્તનપાન જ આપવાની ભલામણ કરવામાં આવે છે. માતા અને વાલીને સ્તનપાન સંબંધિત તમામ માહિતી આપવી અને બાળકને માંગે ત્યારે સ્તનપાન કરાવવા માટે પ્રોત્સાહિત કરવો. 6 માસથી 5 વર્ષ સુધીના SAM બાળકો માટે આપવામાં આવતા ટેક હોમ રાશન તમામ SAM લાભાર્થી સુધી નિયમિત પહોંચે તે સુનિશ્ચિત કરવું. 6 માસથી મોટા બાળકોને પણ સ્તનપાન કરાવાય તે માટે વાલીને પ્રોત્સાહિત કરવા. 125 ગ્રામ ટેક હોમ રાશન બાળકને દૈનિક એક દિવસ દરમિયાન આપવાનું છે. એક જ વખતમાં બધું જ આપવાનું નથી. બાળક ભૂખ્યું હોય તો તેને THR સિવાય પણ ઘરે બનાવેલ ખોરાક જેવા કે ખીચડી, રવાની ખીર, દાળ ભાત, રોટલી, દાળ, શાકભાજી અને મસળેલા ફળ આપી શકાય. ઘરે બનાવેલ ખોરાક તેની ઉંમર પ્રમાણે યોગ્ય માત્રામાં સાફ અને સ્વચ્છ વાસણ તેમજ વાતાવરણમાં આપવો. મહત્વની નોંધ: જ્યાં સુધી SAM બાળક સામાન્ય બાળકોની કેટેગરીમાં ન આવી જાય ત્યાં સુધી SAM બાળકોને ઘરે આપવામાં આવતા ખોરાકમાં ઓછા મીઠાનો ઉપયોગ કરવો અથવા મીઠાનો ઉપયોગ ન જ કરવો. આમ કરવાથી બાળકની ઝડપી તંદુરસ્ત થવાની શક્યતા વધી જાય છે. આ બાબતોનું ધ્યાન રાખવાથી SAM બાળકોને યોગ્ય પોષણ મળે છે અને તેના સ્વાસ્થ્યમાં ઝડપથી સુધારો થાય છે.
બાળકોને એક વખતમાં કેટલી માત્રા આપવી? ICDS દ્વારા આપવામાં આવેલ THRનો ઉપયોગ કરીને તૈયાર કરેલી વાનગીઓની માત્રા. 6થી 8 મહિનાના બાળકોને પોણી વાટકી, 1/4 વાટકી, એકનો ચોથો ભાગ વાટકીમાં એટલે કે 3થી 4 ટેબલસ્પૂનના માપમાં આપવું. 9થી 12 મહિનાના બાળકોને અડધી વાટકી એટલે કે 6થી 8 ટેબલસ્પૂનના માપમાં આપવું. 12થી 36 મહિનાના બાળકોને એક વાટકી એટલે કે 13થી 15 ટેબલસ્પૂનના માપમાં આપવું. 36થી 59 મહિનાના બાળકોને ઓછામાં ઓછી એક વાટકી એટલે કે 15થી 20 ટેબલસ્પૂનના માપમાં આપવું. એક ટેબલસ્પૂન એટલે 15 ગ્રામ, એક વાટકી એટલે કે 250 મિલીલીટર. આ માહિતીનો ઉપયોગ કરીને તમે બાળકોને યોગ્ય માત્રામાં ખોરાક આપી શકો છો. બાલશક્તિના ઉપયોગ માટે ઉંમર પ્રમાણે સૂચિત વાનગીઓ. બાલશક્તિનો ઉપયોગ કરીને પોષણક્ષમ વૈવિધ્યસભર વાનગીઓ બનાવી શકાય છે તેના વિશે જાણીએ. સવારના નાસ્તામાં 6થી 12 મહિનાના બાળકો માટે શીરો, 12થી 59 મહિનાના બાળકો માટે પુડલા, 12થી 59 મહિનાના બાળકો માટે પેનકેક બનાવી શકાય છે. સાંજના નાસ્તામાં 12થી 59 મહિનાના બાળકો માટે બરફી અથવા લાડુ અથવા સુખડી, 12થી 36 મહિનાના બાળકો માટે મેથી પારા, 12થી 59 મહિનાના બાળકો માટે મેથી વડા, 6થી 12 મહિનાના બાળકો માટે શીરો બનાવી શકાય છે. રાત્રિ ભોજનમાં 6થી 59 મહિનાના બાળકો માટે હલવો, 6થી 59 મહિનાના બાળકો માટે ઢોકળા, 12થી 59 મહિનાના બાળકો માટે થેપલા અથવા પરોઠા, 12થી 59 મહિનાના બાળકો માટે હાંડવો બનાવી શકાય છે. યાદ રહે, આ વાનગીઓ માત્ર ઉદાહરણ છે. આપ આ સિવાયની પણ વિવિધ વાનગીઓ બનાવીને બાળકને ખવડાવી શકો છો. યાદ રાખો, જો બાળકને THRમાંથી બનેલી વાનગી આપ્યા પછી પણ જો ખોરાક આપવાની જરૂરિયાત ઊભી થાય તો માતાનું ધાવણ અથવા ઘરે બનાવેલો તાજો ખોરાક જ ખવડાવવો જોઈએ. SAM બાળકને કુપોષણમાંથી બહાર લાવવા માટે તેમની સમયસર ઓળખ, ગુણવત્તાયુક્ત ખોરાક સાથે યોગ્ય સ્વચ્છતા સાથે સમયસર સારવાર એ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આશા છે કે આ સમજૂતી તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. આભાર.